નમસ્તે વિદ્યાર્થી મિત્રો. વિદ્યાર્થી મિત્રો, Gujarat police physical 2025 પૂર્ણ. Gujarat પોલીસમાં જે દોડ ચાલુ હતી, રનિંગ, એ પૂરી થઈ ગયેલી છે. તો તેના વિશે એક વિડીયો બનાવેલો છે આપણે. તો તેની માટે આજે આપણે વિડીયોને સંપૂર્ણપણે જોશું. તો વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને વિડીયોને અંત સુધી નિહાળવા વિનંતી. તો ચાલો આપણે આજે વિડીયો જોઈશું છે lrd psi કેટલા ઉમેદવારો પાસ થયા અને પીએસઆઈની લેખિત પરીક્ષા ક્યારે આવશે, psi અને કોન્સ્ટેબલની પરીક્ષાના કેટલા દિવસો બાકી રહ્યા છે, કોન્સ્ટેબલની લેખિત પરીક્ષા ક્યારે આવશે, તેને આજે આપણે સંપૂર્ણપણે ડિટેલ જોવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયોને છેલ્લે સુધી અચૂક જોજો. પોલીસ દોડ પૂર્ણ. તો પોલીસ કોન્સ્ટેબલ ગ્રાઉન્ડ આજે પૂર્ણ. જાણો કેટલા ઉમેદવારો પાસ થયા, લેખિત પરીક્ષા psi અને કોન્સ્ટેબલની ક્યારે આવશે, તેની સંપૂર્ણ ડિટેલ આજે આપણે આજના વિડીયોમાં જોવાના છીએ. તો ચાલો આપણે આગળ જોઈએ વિડીયોમાં. કેટલા ઉમેદવારો પાસ થયા? વિદ્યાર્થી મિત્રો, પીએસઆઈમાં 60,000 ઉમેદવારોએ ફોર્મ ભરેલું હતું અને psi પ્લસ lrd એમાં 4,38,000 ફોર્મ ભરેલું હતું અને માત્ર lrd એટલે કે કોન્સ્ટેબલ, જેમાં 6 લાખે અરજી કરેલી હતી. આટલા ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા, જેમાંથી psi અને lrd એમાં 1,02,993 પાસ થયા છે. મિત્રો, જે લોકોએ બંનેમાં ફોર્મ ભરેલા છે અને દોડ પાસ કરેલી છે તેવા ઉમેદવાર મિત્રો 1,02,993 છે. ત્યાર પછી જોઈએ આપણે આગળ કોન્સ્ટેબલ. કોન્સ્ટેબલમાં અંદાજે મિત્રો એવું કહી શકાય કે અંદાજે 2,70,000 અથવા 2,80,000 જેટલા પાસ થશે. ત્યાર પછી આપણે જોઈએ પીએસઆઈની લેખિત પરીક્ષા ક્યારે અને તેની તારીખ જાહેર થઈ છે અંદાજે, તે આપણે જોઈ. તો વિદ્યાર્થી મિત્રો, ત્રણ તારીખ છે psi માટે. એક છે 30/3/2025 અને બીજી તારીખ છે 6/4/2025 અને ત્રીજી તારીખ છે 13/4/2025. મિત્રો, આમાંથી કોઈ એક તારીખે પીએસઆઈની લેખિત પરીક્ષા યોજાઈ શકે છે. આ ત્રણ તારીખમાંથી કોઈ એક તારીખ લેખિત પરીક્ષા માટે જાહેર થઈ શકે છે. ત્યાર પછી આપણે આગળ જોઈ કોન્સ્ટેબલની લેખિત પરીક્ષાની તારીખ જાહેર. તો વિદ્યાર્થી મિત્રો, કોન્સ્ટેબલમાં કન્ફર્મ તારીખ હોય એવું જ છે. તેમાં બે તારીખ કન્ફર્મ છે. એક જોઈ 27/4/2025 અને બીજી તારીખ છે 4/5/2025. બંનેમાંથી કોઈ એક તારીખે કોન્સ્ટેબલની લેખિત પરીક્ષા યોજાઈ શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, એવું જ છે, આ બંનેમાંથી કોઈ એક તારીખ જાહેર થઈ શકે છે. ત્યાર પછી જોઈએ આપણે આગળ. તો કે વિદ્યાર્થી મિત્રો, દોડ પાસ થઈ ગઈ તો હવે કેટલા દિવસો બાકી રહ્યા એક્ઝામને, તેના વિશે થોડીક ચર્ચા કરી લઈએ. વિદ્યાર્થી મિત્રો, કોન્સ્ટેબલની તૈયારી કરનાર મિત્રો માટે લેખિત પરીક્ષામાં બાકી રહેલા દિવસો માત્ર 56થી 60. મિત્રો, ખાસ યાદ રાખજો, 56થી 60 દિવસો છે. જે મિત્રો તૈયારી ચાલુ કરી દેજો. જો વિદ્યાર્થી મિત્રો, હજી તમે લેખિત પરીક્ષાની તૈયારી ના ચાલુ કરી હોય તો ચાલુ કરી દેજો. 56થી 60 દિવસો તમારી માટે બચ્યા છે કોન્સ્ટેબલની લેખિત પરીક્ષાને. ત્યાર પછી આપણે જોઈ તો કે નવી ભરતી ક્યારે આવશે? નવી ભરતી ક્યારે આવશે? શું ખરેખર નવી ભરતી આવવાની છે? મિત્રો, નવી ભરતી 2025ની અંદાજે એવું કહી શકાય કે સપ્ટેમ્બર મહિનામાં ફોર્મ ભરાઈ શકે અથવા નવેમ્બર મહિનામાં ફોર્મ ભરાઈ શકે. જે મિત્રો હાલની પરીક્ષામાં ફેલ થયેલા છે તો તૈયારી ચાલુ જ રાખવી. પરીક્ષા 100% સપ્ટેમ્બર અથવા નવેમ્બરમાં જાહેર થઈ શકે છે નવી. તો વિદ્યાર્થી મિત્રો, આજની આપણે ડિટેલ હતી કે આજે ગ્રાઉન્ડ પતી ગયેલું છે પોલીસ કોન્સ્ટેબલનું. તો વિદ્યાર્થી મિત્રો, તમે તૈયારી ચાલુ રાખજો અને સફળ થાવ એવી ઈશ્વર પાસે પ્રાર્થના.